બે ડિસેમ્બર સુધી ત્રણ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં પંદરથી સોળ ડિગ્રી સેલ્શિયસ જેવું રહેવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પણ સવારના ભાગોમાં ન્યૂનતમ તાપમાન બાર તેર ડિગ્રી સેલ્શિયસ જેવું રહેવાની શક્યતા રહેશે રાજકોટના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઓછું રહેવાની શક્યતા રહેશે સુરેન્દ્રનગરના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઓછું રહેવાની શક્યતા રહેશે જૂનાગઢના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન લગભગ ઓછું રહેવાની શક્યતા રહેશે વાવાઝોડું જે ચક્રવાત બની રહ્યું છે ફેંગલ એની સર ઉત્તર તામિલનાડુ થી પોન્ડિચેરી વચ્ચે થવાની શક્યતા રહેશે નમસ્કાર વાઇપ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ધારવી વાત ગુજરાતના જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ કાકાની કરવી છે તેમણે આગાહી કરી છે કે 4 થી 8 ડિસેમ્બર દરમિયાન ડિપ્રેશન આવી શકે છે અરબ સાગરમાં અરબ સાગરમાં ડિસેમ્બરમાં વાવાઝોડું આવે એવી માહિતી હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાએ કરી છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના ના માધ્યમે જાણો અંબાલાલ કાકા શું કહી રહ્યા છે ડિસેમ્બરના પહેલા સપ્તાહ સુધીમાં ગુજરાતમાં કોઈ શીત લેવાની સંભાવના નથી આમ છતાં સવારના ભાગોમાં ઉત્તર ગુજરાતના ભાગો મહેસાણા બનાસકાંઠાના ભાગો સાબરકાંઠાના ભાગોમાં ન્યૂનતમ તાપમાન લગભગ બાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે કોઈ ભાગમાં તેર ડિગ્રી સેલ્સિયસ એવું થઈ જવાની શક્યતા રહેશે અને ચાર ડિસેમ્બર પછી લગભગ ન્યૂનતમ ઉર્ષાનું પ્રમાણ થોડું વધવાની શક્યતા રહેશે અને આઠથી દસ ડિસેમ્બર વચ્ચે ન્યૂનતમ તાપમાન કોઈ કોઈ ભાગમાં પંદરથી સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પણ સવારના ભાગમાં ન્યૂનતમ તાપમાન બાર તેર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે કચ્છના ભાગમાં પણ હમણાં બાર તેર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે અને લગભગ ચાર ડિસેમ્બરથી વાદળો આવતા ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા રહેશે આ ઉપરાંત લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ન્યૂનતમ તાપમાન લગભગ અઢાર ડિગ્રી સેલ્સિયસ ઉપર રહેવાની શક્યતા રહેશે મહત્તમ ઉત્તર તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે આ ઉપરાંત રાજકોટના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઓછું રહેવાની શક્યતા રહેશે સુરેન્દ્રનગરના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન ઓછું રહેવાની શક્યતા રહેશે જૂનાગઢના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન લગભગ ઓછું રહેવાની શક્યતા રહેશે દરિયા કિના કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન વધવાની શક્યતા રહેશે વાવાઝોડું જે ચક્રવાત બની રહ્યું છે ફેંગલ એની અસર ઉત્તર તામિલનાડુથી પોન્ડિચેરી વચ્ચે થવાની શક્યતા રહેશે અને ત્રીસ નવેમ્બરથી લગભગ તેની અસર થવાની શક્યતા રહેશે બે ડિસેમ્બર સુધી ત્રણ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત લગભગ આ દર્શામાં આંધ્રપ્રદેશ દક્ષિણ ભારતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ ચારથી આઠ ડિસેમ્બર વચ્ચે ત્યાંના લગભગ ત્યાંની અસરો જે વાવાઝોડા ફેંકલની અસરો બંગાળ બંગાળસાગરમાં થતાં ઉપસાગરમાં ડીપ ડિ બનવાની શક્યતા રહેશે ચારથી આઠ ડિસેમ્બર પરંતુ ત્યાંનો માર્ગ ઓમાન તરફ જવાની શક્યતા રહેશે અને તેના લીધે બંગાળ ઉપસાગરના અસરોના લીધે અને અરબસાગરના ડીપ ડ્રિપેશના લીધે દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં મુંબઈના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે તેમજ વિદર્ભના ભાગોમાં કંઈક અસર થવાની રહેશે સુરત વલસાડના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે અને ક્યાંક વરસાદ કે સાટા થવાની શક્યતા રહેશે અને લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં લગભગ રાજસ્થાનના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે અને અન્ય ભાગોમાં પણ હવામાનમાં પડતો હોવાની શક્યતા રહેશે પરંતુ લગભગ મહત્તમ તાપમાન હજુ લગભગ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ કે એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે જી તો આ હતી અંબાલાલ કાકાની આગાહી આજની વાત કરીએ તો આજે ઓગણત્રીસ નવેમ્બર છે આવતા મહિને હવે જોવાનું રહેશે અરબ સાગરમાં વાવાઝોડું આવે છે કે નહીં આ માહિતી બહુ મહત્વની છે માટે તમારો થોડો સમય કાઢીને ખેડૂતોના અને તમારા પરિવારના વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી મોકલજો જોડાયેલા રહો વાઇપ્સ ઓફ ઇન્ડિયા સાથે ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર